ડિસેમ્બરમાં રાજકોટમાં ભાજપ સામે ભૂદેવો ખોલશે ત્રીજું નેત્ર. સોમનાથ બ્રહ્મપુરી ખાતે ભૂદેવોની મહત્વપૂર્ણ બેઠક મળી. રાજકોટમાં સાત ડિસેમ્બરે બ્રહ્મ સમાજનું વિશાળ મહાસંમેલન. ભાજપમાં ભૂદેવોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે, આગેવાનોનો આક્ષેપ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મિલન શુક્લ સહિતની ટીમ સોમનાથ પહોંચી. હવે સંગઠિત થઈને રાજકીય હક મેળવવાનો સમય આવી ગયો છે. ગીર સોમનાથ જિલ્લામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમુદાય મહાસંમેલનમાં જોડાશે. જિલ્લા બ્રહ્મ સમાજ પ્રમુખ તુષાર પંડ્યાએ આપી ખાતરી. રિપોર્ટર જગદીશ આહિર.
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને આજે અમે સોમનાથ ખાતે સો- ગીર સોમનાથ જિલ્લાના અમારા સૌરાષ્ટ્ર કચ્છના અને સોમપુરા બ્રાહ્મણોના દરેક તળગોળના બ્રાહ્મણોની અહીં મિટિંગનું આયોજન હતું. આગામી અમારું જે સાત ડિસેમ્બરે રાજકોટ ખાતે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, એના આમંત્રણના ભાગ સ્વરૂપે આજે અમારો સોમનાથ જિલ્લાનો પ્રવાસ હતો. અને આપ જોઈ શકો છો, ખૂબ બહોળી સંખ્યામાં અમારા સમાજના જે આગેવાનો છે એમણે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને આગામી જે કાર્યક્રમ છે સાત ડિસેમ્બરનો, એમાં હજારોની સંખ્યામાં બ્રાહ્મણ પરિવારો હાજરી આપશે એવી બધાએ મને ખાતરી આપી.
કે જે સ્ટેજ ઉપર સંતો મહંતોને નો ડાઉટ આપના પૂજનીય છે. હું તો મારો વિચાર રજૂ કરું, પછી તો આપને યોગ્ય લાગે. અગાઉ આપ સૌ તાલાળા વાસીઓને પણ ખબર છે અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના લોકોને ખબર છે કે મહારાજ જ આવ્યા હતા અને તમામ કર્મકાંડી બ્રાહ્મણોને ભેગા કર્યા હતા. અને એક પાઠશાળામાંથી જે આવ્યા હતા, ત્યાં હતું કર્મકાંડી બ્રાહ્મણોનું સંમેલન, પણ અનેક જ્ઞાતિના લોકો ત્યાં ભેગા થયા હતા.